તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ત્રણ વાહન લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો. નંબર 1 ઉપર આવે છે મહિન્દ્રાનો બોલેરો ગાડી છે. 2012નું મોડેલ છે. વીમો પાર્સિંગ ચાલુ છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી ડીઝલમાં રહેશે. 75,000 કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડી તમને અહેમદાબાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 3,99,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે.
નંબર 2 ઉપર આવે છે હોન્ડાઈની i10 ગાડી છે. 2012નું મોડેલ છે. વીમો પાર્સિંગ ચાલુ છે. ત્રણ ઓનર છે. પેટ્રોલ પ્લસ સીએનજી રહેશે. ગાડી તમને પાટણ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ખાલી 1,40,000 રૂપિયામાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. નંબર 3 ઉપર આવે છે pickup bolero ગાડી છે. 2013નું મોડેલ છે. વીમો પાર્સિંગ ચાલુ છે. સાદી ગાડી છે. ફૂલ ઓકે કન્ડિશનમાં ગાડી રહેશે. ગાડી તમને ભાવનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,51,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે. જો તમારે પણ કોઈ પણ વાહન લેવાના કે વેચવાના હોય તો અમારા Instagram યા વોટ્સઅપમાં મેસેજ કરો.